ગાંધીનગર સેક્ટર 17 ટાઉન હોલ ખાતે વિશ્વ આત્મહત્યા દિવસની ઉજવણીને અનુરૂપ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે જીવન આસ્થાની 10 વર્ષની પૂર્ણતા ઉજવી, જે છેલ્લા 10 વર્ષમાં 1.5 લાખ કોલ રિસીવ કર્યા છે. ગાંધીનગર જિલ્લા પોલીસ દ્વારા આયોજિત કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિ રહી. કાર્યક્રમમાં ગુજરાતના ડીજીપી વિકાસ સહાય, રેન્જ આઈજી વિરેન્દ્રસિંહ યાદવ, ગાંધીનગર કલેક્ટર મેહુલ કે દવે, ધારાસભ્યો રીટાબેન પટેલ, જે એસ પટેલ, અલ્પેશ ઠાકોર, બલરાજસિંહ ચૌહાણ, લક્ષ્મણજી ઠાકોર તેમજ જિલ્લા પોલીસ વડા રવિતેજા વાસમ શેટ્ટી સહિત ડીડીઓ અને અન્ય પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આત્મહત્યા નિવારણ દિવસ જીવન આસ્થા હેલ્પલાઇન સેન્ટરને આજે 10 વર્ષ પૂર્ણ થાય છે. આ 10 વર્ષમાં ગુજરાત પોલીસના આ અભિયાન દ્વારા કુલ મળાવીને ગુજરાત અને અન્ય રાજ્યોના 1.5 લાખથી વધારે લોકોને કાઉન્સેલિંગ કરવામાં આવ્યું. હજારો લોકો જે જેમ કે યમરાજના મૂળામાંથી પાછા લાવવા જેવું કાર્ય આ અભિયાન દ્વારા કરવામાં આવ્યું છે. હજારો લોકો એવા છે, કોઈ કેનલ પર, તો કોઈક રેલવે ટ્રેક પર, તો કોઈ ગલે ફાંસું ખાવાની તૈયારી હોય, તો કોઈકના હાથમાં પોઈઝનની સીસી જોડે છેલ્લી ઘડીએ હેલ્પલાઇન નંબર પર કોલ કરવામાં આવે અને હેલ્પલાઇન નંબર પરથી તાત્કાલિક લોકલ પોલીસની મદદ જોડે, કાઉન્સેલિંગ જોડે આ સૌ લોકોને નવું જીવન આપવાની કામગીરી કરવામાં આવી છે.